હાય ફ્રેન્ડ્સ, આજે 22 તારીખને રવિવારના રોજ Live કર્યું છે સીવણ ક્લાસ. હવે આપણે સીવણ ક્લાસની મય ટોપ કટિંગને સલવાર કટિંગનો વિડીયો બનાવ્યો છે. આપણે કમ્પ્લીટ ઇસ્ત્રી મારીને તૈયાર કરી દીધું છે. અહીં આગળ આજે આપણે ટોપનું ઉપરનું આ રીતે ડબલ ઇસ્ત્રી મારીને અહીં આગળ આપણે આ રીતનું તૈયાર કરી દીધું છે. અહીં આગળ આપણે આ જોઈન્ટવાળો ભાગ આપણી સાઈડ રાખવાનો છે અને નીચે આપણે સલવારનું કટિંગ કર્યું છે. એ રીતનું આપણે બે ઇસ્ત્રી મારીને એકદમ રેડી કરેલું છે. આ રીતે અહીં આગળ આપણે તેનું માપ જોઈ લઈએ. સલવારનું પહેલાં 38.5 લંબાઈ છે અને આપણે 14 મોરી છે. આ માપ ઉપરથી આપણે આટલું જ માપ આપણે લેવાનું છે સલવારનું, લંબાઈ ને મોરીનું માપ. આ રીતે આપણે ડબલ કરીને સામેના ખુલ્લા પડખા સામેની સાઈડ રાખવાનો છે, જોઈન્ટવાળો ભાગ આપણી સાઈડ રાખવાનો છે. ત્યાર પછી આપણે અહીં આગળ પહેલાં સીધું એક માર્કિંગ કરી દઈએ. આ રીતનું અહીં આગળ આપણે સીધું માર્કિંગ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે એને કટિંગ કરી દેવાનું, એટલે જે વાંકા ચૂકી હોય તે આપણે અહીં આગળ સીધું થઈ જાય, નાના મોટા ભાગ હોય એ કમ્પ્લીટ સીધો થઈ જાય. એટલા માટે આપણે અહીં આગળ પહેલું માર્કિંગ કરીને કટિંગ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ જોઈન્ટવાળો ભાગ છે ત્યાં આગળ આ રીતનો ચેકો મારી દેવાનો છે. એટલે આપણે સીવતી ઘડે ચપટીઓ મારીએ તો આપણે આ ચેકા મેળવવા માટે. હવે આપણે અહીં આગળ લંબાઈ આપણે પહેલાં કરી દેવાની છે. આગળ પહેલાં 6.5 આપણે નેફાનો ઉપર જે નેફો આવે એ આપણે કાઢી નાખવાનો છે. ત્યાંથી આપણે 38.5 એની આપણે 2 ઇંચ ઉમેરવાનું છે, એટલે 40 ઇંચ આપણે 40.5 આપણે આગળ મૂકવાનું છે. અને ઉપર આપણે 6.5 ઇંચ આપણે ઉપર છોડી દેવાનું. કેટલું છોડવાનું છે? 6.5 ઇંચ. અને આપણે નીચે 40.5 આપણે માર્કિંગ કરી દેવાનું. લંબાઈની મય આપણે 2 ઇંચ ઉમેરવાનું છે. અને ત્યારબાદ આપણે અહીં આગળ 1.5 ઇંચ આપણે નીચે મોરી વારવા માટે નીચે 1.5 ઇંચ લેવાનું છે. અને ત્યાર પછી આપણે મોરી 14ની છે એટલે અહીં આગળ 8 ઇંચ લેવાનું છે. 8 દુ 16 એટલે 7, અહીં આગળ 7 દુ 14 થાય, 1 ઇંચ આપણે દબાણમાં લેવાનું, એટલે આપણે 8 ઇંચ મૂકવાનું. કેટલું? 8 ઇંચ. અહીં આગળ 7 ઇંચ, 7 દુ 14ની મોરી થાય ને 1 ઇંચ આપણે દબાણમાં, એટલે 8 ઇંચ મૂકીને આ રીતે આપણે નીચે મોરીનું સીધું માર્કિંગ કરી દેવાનું છે. ઉપર આપણે નેફાનું 6.5 ઇંચ છોડેલું, ત્યાંથી આપણે અહીં આગળ 6.5 છોડી હતું, ત્યાંથી આપણે અહીંયા આગળ 14.5નો જોરો બનાવવાનો છે. કેટલો? 14.5. અહીંયા આગળ 6.5 ઉપર આ રીતે છોડી દેવાનું અને અહીં આગળ આપણે 14.5નો જોરાએ માર્કિંગ કરી દેવાનું છે. અહીં આગળ 14.5નું માર્કિંગ કરી દેવાનું. હવે તારે પછી અહીંથી આપણે આ રીતે ક્રોસમાં, અહીં આગળ આપણે આ રીતે ક્રોસમાં માર્કિંગ કરી દેવાનું છે. એટલે આપણે અહીં આગળ નીચેનું સલવારનું આપણે કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. આ રીતે અહીં આગળ આપણે ક્રોસમાં ઉપરનો જોરાના ભાગે કમ્પ્લીટ 14.5ના માર્કિંગે જોઈન્ટ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીંથી કટિંગ કરી દઈએ. અહીં આગળ આપણે 1.5 ઇંચનો ભાગ સીધો રાખવાનો, તો અહીંથી આપણે આ રીતે કટિંગ કરી દેવાનું. તમને એકદમ શાંતિથી સમજાવું છું, વિડીયો પૂરેપૂરો જોજો. આ રીતે આપણે અહીં આગળ કમ્પ્લીટ ક્રોસમાં કટિંગ કરી દેવાનું છે અને આપણે 1.5 ઇંચ જે રાખ્યું ત્યાં આગળ આ રીતે આપણે ચેકો મારી દેવાનું, એટલે આપણે સીવતી ઘડીએ અહીં આગળ વારવા માટે કમ્પ્લીટ યાદ રહે અને કમ્પ્લીટ માર્કિંગ થઈ જાય. આ રીતે ત્યાં આગળ ચેકો મારી દેવાનો. ત્યાર પછી આપણે અહીં આગળ રાઉન્ડ શેપનો જોરો બનાવવાનો છે. અહીં આગળ આપણે 1 ઇંચનું કાં તો 1.25 ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે અહીં આગળ આ રીતે. ત્યાર પછી અહીંથી નીચે રાઉન્ડ શેપ આપી દેવાનો. આ રીતે માર્કિંગ કરીને અહીંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો, એટલે આપણા નીચેનું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. આ રીતે અહીં આગળ રાઉન્ડ શેપ આપી દેવાનો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ અને પોસિબલ હોય તો આપણે રવિવારે લાઈવ પણ કરીએ છીએ, તો લાઈવનો લાભ લેવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે જે પણ શીખવું હોય તે કોમેન્ટમાં જણાવજો, તો આપણે પોસિબલ હશે તેનો વિડીયો યુટ્યુબ પર બનાવીને મૂકી આપીશું, કાં તો આપણે રવિવારે લાઈવ કરીશું. આ રીતે આપણે જે સાઈડના પડખા વધ્યા તે આપણે અહીં આગળ લઈ લેવાનું છે અને સિંગલ કરી દેવાનું. આ રીતે સિંગલ એટલે ડબલ જ આવે ને એક પડખો છૂટું કરી દેવાનું. આપણે 6.5 ઇંચ ઉપર આપણે છોડેલું તે આપણે 6.5ની મય ઉપર નીફો વારવા માટે અને નીચે દબાણ માટે 2 ઇંચ ઉમેરવાનું એટલે 8.5 થાય. આપણે અહીં આગળ 8.5નું માર્કિંગ કરી દેવાનું. આ રીતે જોઈ લો, 8.5નું માર્કિંગ કરી દેવાનું અને ત્યાંથી આપણે સીધું આ રીતે માર્કિંગ કરી દેવાનું, એટલે આપણે નેફો ત્યાંથી પછી કટિંગ કરવાનો છે. હવે એની આપણે સીટ માપી લેવાની. 35 સીટ છે, 35ની મય આપણે અહીં આગળ 35 અને 35ની મેં આપણે 10 ઇંચ ઉમેરવાના એટલે 45 થાય. હવે 45ના આપણે અડધા કરી દેવાના છે. આ રીતે તમારે અહીંયા આગળ અડધું કરી દેવાનું એટલે 22.5 થાય. અહીંયા આગળ આપણે 22.5નું મૂકી દેવાનું છે અને આ રીતે માર્કિંગ કરી દેવાનું. આ તમારે કમ્પ્લીટ બેસી ગયું. અને હવે આપણે અહીંથી કટિંગ કરી દેવાનું છે. અહીં આગળ આપણે ચેકો મારી દેવાનો. આપણે પછી ચપટીઓ મારતી ઘડીએ મેળવવા માટે અહીંથી પણ આપણે કટિંગ કરી દઈએ 22.5નું માપનું. આ રીતે તમારે કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે નાડું કાઢવાનું છે એનું, સલવારનું જે નાડું આવે છે કાપડમાં, કાપડનું નાડું કાઢવા માટે આપણે જે કિનારી આવે છે એ કિનારી જ લેવાની છે, કાપડની કિનારી લેવાની. અને અહીં આગળ આપણે 0.75 ઇંચ જેટલી કટિંગ કરી દેવાની, 0.75 ઇંચ જેટલી આ રીતે કટિંગ કરી દેવાની. એટલે વારવા માટે આપણને ઇઝી વરી જાય એટલા માટે ઓછું રાખો તમને થોડી તકલીફ વધારે પડે. ત્યાર પછી આજ અહીં આગળનો જે ખૂણો નીકળે છે એ આપણે આ રીતનો જે ખૂણો પડે છે એ આ ખૂણા જોડે મેળવી દેવાનો, આ રીતે મૂકી દેવાનું છે. અને ત્યાર પછી આપણે અહીંથી એના માપ કરતાં થોડુંક વધારે રાખીને કટિંગ કરી દેવાનું. થોડુંક વધારે હોય તો સીવતી ઘડીએ કાપી નખાય, પણ ખૂટે તો હાંધો મારીએ મજા આવે નહીં, એના કરતાં થોડુંક પહેલેથી જ વધારે રાખી દેવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ ઉપરનો નેફો પણ તૈયાર થઈ ગયો. આ રીતે હવે આપણે મૂકી દઈએ. આ વાળીને આ રીતે કમ્પ્લીટ તમારે સલવાર વાળીને મૂકી દેવાની, એટલે કશું વસ્તુ ખોવાઈ ના જાય. આ રીતે તમારે વેંટલો વારી દેવાનો છે, એટલે કોઈ પણ વસ્તુ તમારે અંદરથી ખોવાય નહીં. આ રીતે કમ્પ્લીટ વારી દેવાનું, એટલે આ આપણે કમ્પ્લીટ સલવાર કટિંગ થઈ ગઈ. અહીં આગળ આપણે પરફેક્ટ રીતે સલવાર કટિંગ કરીને તૈયાર કરી દીધી. ને હવે આપણે ટોપ કટિંગ કરીએ. જે ઉપરનો ડ્રેસ આવે છે એ કટિંગ કરવાનું છે. આ રીતે આપણે ઇસ્ત્રી મારીને કમ્પ્લીટ મૂકેલું આપણે અહીં આગળ ખોલી નાખીએ. આ રીતે તમારે ખોલી નાખવાનું છે. તમારો ઓછો ટાઈમ બગડે એટલે મેં બધું ઇસ્ત્રી મારીને કમ્પ્લીટ કરીને જ મૂક્યું છે. આ રીતે તમારે ગોઠવી દેવાનું છે. અને અહીં આગળ આપણે જે નીચે બોર્ડર પટ્ટો આવે છે એ આપણે ત્યાંથી માપ કરવાનું છે. આ રીતે આપણે જોઈ લો, જોઈન્ટવાળો ભાગ આપણી સાઈડ રાખવાનો અને ખુલ્લો ભાગ સામેની સાઈડ રાખવાનો. આ રીતે આપણે બે વારી લેવાનું છે. બે પડખા જોઈએ, સિંગલ પડખું રાખવાનું નથી, બે પડખું જોઈએ, આગળનું ને પાછળનું. હવે આપણે લંબાઈ 38 છે, શોલ્ડર 14 છે, એનું આગળનું ગળું 6.5 છે, પાછળનું 3 છે, બાય 15 છે, મોરી 10ની છે, એની સીટ 35 છે અને કમર 28 છે અને ચેસ્ટ એની 36 છે. આ માપ ઉપરથી આપણે કટિંગ કરવાનું છે, તે પણ તમને પરફેક્ટ રીતે બતાવી દઉં. હવે અહીં આગળ આપણે પહેલાં તમને તેનું ચેસ્ટનું માપ, પછી એનું કમરનું માપ ને સીટનું માપ, તેનું તમને કેટલું ઉમેરવાનું કેટલું ભાગવાનું તે કમ્પ્લીટ તમને બતાવી દઉં. સીટનો ભાગ અહીંયા આગળ 36 છે, કમરનો ભાગ 28 છે, અહીંયા આગળ આપણે સીટનો ભાગ 35 છે, આપણે એના 33 છે છાતીનો ભાગ, એની મય 4 ઉમેરવાનું છે, 4-4 ઇંચ ઉમેરી દેવાનું. આ રીતે 4 ઇંચ ઉમેરવાનું છે. 4 ઇંચ તમે ઉમેરો અહીંયા આગળ, એટલે અહીંયા આગળ 33ના, આગળ 33 ને 4, 34, 35, 36 ને 37, અહીંયા આગળ આપણે 37 લખી દેવાનું. અહીંયા આગળ 28 છે, 28 ને 4 32, ને અહીંયા આગળ આપણે 35 છે, 35 પછી 36, 37, 38, 39, અહીંયા આગળ આપણે 39 લખી દેવાનું છે. અને ત્યારબાદ આપણે અહીંયા આગળ હવે તેને બે વતે ભાગી નાખવાનું. આપણે ડબલ પડખું કરેલું છે એટલે આપણે અહીંયા આગળ બે વતે ભાગી નાખવાનું છે. કમ્પ્લીટ દિમાગમાં બેસાડી દો, તમને આ પરફેક્ટ રીત શીખવાડું છું. અહીંયા આગળ 37ના અડધા 18.5 અને 32ના અડધા 16 થાય, અને અહીંયા આગળ 39ના અડધા 19.5 થાય. આ રીતે આપણે કમ્પ્લીટ માપ બનીને તૈયાર થઈ ગયું. આ આપણે અહીંયા આગળ જે માપ કાઢવાનું છે તે તમને બતાવી દીધું. આ રીતે તમારે તેનું ટોટલ માઇનસ કરવાનું, પ્લસ કરવાનું, જે પણ કરવું હોય તમારે આ રીતે કરી દેવાનું છે. જોઈ લો, પહેલાં 4 ઇંચ પ્લસ કરવાનું ને ત્યાર પછી 2 ઇંચ આપણે બેથી ભાગી નાખવાના છે. હવે આપણે એની લંબાઈ છે અહીં આગળ બોર્ડર પટ્ટો છે નીચે, ત્યાંથી આપણે માપવાની છે. આપણે 38 છે લંબાઈ, તેની મેં આપણે અડધો ઇંચ ઉમેરવાનું છે. ખાલી નીચે વારવા માટે તો પેલું બ્લેક કલરની પટ્ટી છે તેનાથી આપણે વારી દેવાનું. ઉપર આપણે અડધો ઇંચ જે દબાણમાં જાય શોલ્ડરમાં એ જ ઉમેરવાનો છે. આપણે બોર્ડર પટ્ટીથી જ માપ લેવાનું છે.
અહીં આગળ આ રીતે માર્કિંગ કરી દેવાનું 38.5એ. આપણે આ રીતે કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. હવે એનું શોલ્ડર આપણે કેટલો છે? 14 છે. આપણે 14ના અહીં આગળ આ રીતે અડધું કરી દેવાનું એટલે 7 થાય. આ રીતે આપણે 7 ઇંચ આપણે શોલ્ડરનો મૂકી દેવાનું છે. આ રીતે એકદમ સહેલી રીત છે. તમને આ રીતનો વિડીયો કોઈ સીવણ ક્લાસનો તમને બતાવશે નહીં. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહે છે અને વિડીયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો. આપણે નીચે અડધા ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે આગળ 5.5નો મૂળો ઉતાર્યો છે. ત્યાર પછી અહીં આગળ જે કાપ રાખો કમરનો ભાગ તે 14.5નું માર્કિંગ કરવાનું અને નીચે કાપના ભાગે 20 ઉતારવાનું છે. આ રીતના તમારે ત્રણ પરફેક્ટ માપ જોઈ લો. આ રીતે તમારે ત્રણ માપ કમ્પ્લીટ કરી દેવાના છે. ઉપર 5.5, વચ્ચે 14.5 અને નીચે સીટના ભાગે 20. હવે આપણે અહીં આગળ 19 છે, 19.5 છે સીટના ભાગે, તેને આપણે આ રીતે એકદમ સહેલી રીત બતાવું છું. અહીં આગળ જોઈ લો, આ રીતે અડધું કરી દેવાનું એટલે 9.75 થાય. 9.75નું આપણે માર્કિંગ કરી દેવાનું આ રીતે 9.75એ. અને અહીં આગળ આપણે 1 ઇંચ આપણે કાપ વારવા માટે 1 ઇંચ ઉમેરવાનું છે. ત્યાર પછી આપણે એની કમરના ભાગે અહીં આગળ જોઈ લો 16 છે, બરાબર. 16ને આપણે ભાગી નાખવાનું બે વખતે એટલે 8 ઇંચ થાય. આપણે 8 અહીં આગળ મૂકી દેવાનું અને ત્યાર પછી આપણે 1.5 ઇંચ આપણે દબાણ રાખવાનું છે. અંદર 1.5 ઇંચ આપણે દબાણનું માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે 18.5 થાય છે. 18.5નું ચેસ્ટના ભાગનું અડધું કરી દેવાનું એટલે 9.25 થાય. અહીં આગળ 9.25 મૂકીને આપણે 1.5 ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે. આ રીતે તમારે 1.5 ઇંચ અંદર દબાણ લઈ લેવાનું છે માર્કિંગનું. આપણે ઉપર જે શોલ્ડર મૂક્યો એ આપણે અહીં આગળ 7 ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે આ રીતે. ત્યાર પછી આપણે સીધું માર્કિંગ કરી દેવાનું છે. અહીંથી આપણે જે હવે દબાણનું સાથે જે માર્કિંગ કર્યું તેને આ રીતે જોઈન્ટ કરી દેવાનું છે. અને આપણે નીચે સ્ટ્રેટ ગિયર કાઢવાનો છે, એકદમ સીધો ગિયર, એટલા માટે અહીંથી આપણે આ રીતનું સીધું માર્કિંગ કરી દેવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. તમને બતાવી જોઈ લો, આપણે આ જેટલું દબાણ રાખ્યું એટલું તમને માર્કિંગ કરીને બતાવી દઉં.
આ રીતે તમારે શેપ પડશે એનો આ રીતે. અને નીચે આપણે 1 ઇંચ જેટલું વારવાનું રાખ્યું છે નીચે કાપ વારવા માટે. આ રીતે આપણી ચેનલ ઉપર ગળું બનાવવાનું, ડ્રેસનું ગળું કઈ રીતે બનાવાય, ફિટિંગ કઈ રીતે કરાય, બાય કઈ રીતે લગાવાય, કાપ કઈ રીતે ઓટાય, અલગ અલગ બધા વીડિયો બનાવેલા છે. અહીંથી આપણે મૂડાનો ભાગમાં રાઉન્ડ શેપ આપી દેવાનો છે. આ રીતે ઉપરથી 2 ઇંચ છોડીને તમારે પછી રાઉન્ડ શેપ આપી દેવાનો. આ રીતે આપણી ચેનલ ઉપર દરેક જાતના સીવણ ક્લાસના વીડિયો તમને મળી જશે, એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે આપણે મૂડાનો ભાગ રાઉન્ડ શેપ આપી દેવાનો. હવે આપણે એનું ગળું કટિંગ કરવાનું છે. આગળ આપણે 2.5 ઇંચ મૂકવાનું છે ગળું કટિંગ કરવા માટે. ડ્રેસની મય 2.5 રાખવાનું. ત્યાંથી આપણે નીચે અડધા ઇંચનો લીટો કરેલો તેને આપણે આ રીતે ક્રોસમાં માર્કિંગ કરી દેવાનું છે. આપણા શોલ્ડર ક્રોસ હોય આ રીતના, એટલે આપણે તેને પણ ક્રોસ આપી દેવાનું છે, એટલે શોલ્ડર પર પરફેક્ટ તમારે બેસી જાય એટલા માટે 2.5 ઇંચનું માર્કિંગ કરીને પછી ક્રોસ આપી દેવાનું. ત્યાર પછી આપણે અહીંથી હવે કટિંગ કરી દઈએ. રાઉન્ડ શેપ મૂડાનો પરફેક્ટ તમારે ધ્યાન રાખવાનું છે. આ રીતે તમારે ઉતારવાનું છે અને મૂળો તમારે પરફેક્ટ કેટલા માપે કયો ઉતારવાનો એ પણ આપણે વીડિયો બનાવેલો છે આપણી ચેનલ ઉપર. બ્લાઉઝની મેં કઈ રીતનો મૂળો ઉતારાય અને કેટલા માપે કેટલું રખાય મૂળો, એનો વીડિયો ઓલરેડી સરસ બનાવેલો છે. તો આપણી ચેનલ ઉપર એકવાર વિઝિટ કરજો તો તમને દરેક જાતના વીડિયો મળી રહેશે. આ રીતે આપણે આગળ સ્ટેટમાં કટિંગ કરી લેવાનું છે. એટલે આ તમારે કમ્પ્લીટ dress nu cutting થઈ ગયું, ટોપ કટિંગ થઈ ગયું. હવે આપણે આગળના ભાગનું અહીં આગળ અડધા ઇંચનું રાખીને આગળનો ભાગનો, ફરીથી બોલું છું, આગળના ભાગનું અડધા ઇંચનું રાખીને મૂળો આ રીતે ગારી લેવાનો છે. એટલે તમારે આગળનો પાછળના ભાગ કરતાં આગળનો ભાગ થોડો નાનો રાખવાનો છે. જોઈ લો, આ રીતે તમારે અહીં આગળ કટિંગ કરી દેવાનું. અહીં આગળ 14.5નું જે માર્કિંગ રાખેલું ત્યાં આગળ આપણે આ ચેકો મારી દેવાનો છે આ રીતનો. અહીં આગળ આપણે 20નું રાખ્યું છે સીટના ભાગે, ત્યાં આગળ આપણે આ ચેકો મારી દેવાનો. એટલે સીવતી ઘડે આપણે ચેકા મેળવી દઈએ એટલે આપણે પરફેક્ટ બેસી જાય એટલા માટે. હવે આપણે અહીં આગળ અઢીનું જે રાખેલું ગળું આપણે અહીંથી નીચે એની ઉતારવાનું છે, 6.5 ઉતારવાનું છે. 6.5 એ માર્કિંગ કરી દેવાનું ને અહીં આગળ આપણે 2.5 ઇંચ રાખવાનું છે. કેટલું? 2.5 ઇંચ. ત્યાર પછી આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું. તમારે કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. અહીંથી આપણે રાઉન્ડ શેપ આપી દેવાનો.
અહીંથી આપણે રાઉન્ડ શેપ આપીને આપણે કટિંગ કરી દઈએ. ગોળ ગળું રાખ્યું છે આપણે. ગોળ ગળું તમને પલટા બનાવતા ના આવડતું હોય તોય આપણી ચેનલ ઉપર ઓલરેડી સરસ વિડીયો બનાવેલો છે ગળું બનાવવાનો, એ પણ તમને મળી જશે. હવે આપણે પાછળનું ત્રણનું ગળું ઉતારવાનું છે, એટલે આપણે 3 ઇંચે માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે આ રીતે રાઉન્ડ શેપ દોરી દેવાનો. અહીંથી આપણે આ રીતે કમ્પ્લીટ રાઉન્ડ શેપની મય કટિંગ કરી દેવાનું છે. એટલે આપણે આગળનું પણ ગળું કટિંગ થઈ ગયું અને પાછળનું પણ ગળું આ રીતે કટિંગ થઈ ગયું. તમને ડાયરેક્ટ કેનવાસ ઉપર ગળું કટિંગ કરીને ફાવતું હોય તે રીતે બનાવજો, અને તમને આ રીતે કટિંગ કરીને ફાવતું હોય તો આ રીતે બનાવવાનો. અને ત્યાર પછી આપણે બાંય કટિંગ કરવા માટે અહીંયા આગળ આપણે આ રીતનો મૂળો માપી લેવાનો છે. તમારે પરફેક્ટ બાંય બેસી જશે. અહીંયા આગળ આપણે 9.5નો મૂળો થાય છે. કેટલું થયું? 9.5. આ રીતે તમે કટિંગ કરશો તમારે બાંય ખૂટશે પણ નહીં અને વધશે પણ નહીં, એકદમ માપ ટુ માપ તમારે બેસી જશે. હવે આપણે આ ટોપ કટિંગ થઈ ગયું. હવે આપણે એને સાઈડ પર મૂકી દઈએ. આ રીતે તમારે કમ્પ્લીટ ગોઠવીને મૂકી દેવાનું. ઇસ્ત્રી મારેલી હોય એટલે કાપડને બહુ ફેંદા ફેંદ કરવાનું નહીં, એટલે તમારે પરફેક્ટ સીવતી ઘડીએ એકદમ પરફેક્ટ રહે, એટલે મજા આવે સીવવાની. હવે આપણા કાપડ જે વધ્યું છે એની માંથી આપણે બાય કટિંગ કરવાની છે. આ રીતે તમારે અહીંયા આગળ ડબલ ગોઠવી દેવાનું. આ રીતે તમારે વધારાનું જે કાપડ હોય તે આ રીતે સરખું ગોઠવી દેવાનું છે. આપણે અહીંયા આગળ ડબલ કરીને મૂકી દીધું. હવે આપણે એની બાયનું માપ કેટલું કરવાનું છે, અહીંયા આગળ પહેલાં આપણે નીચે વારવા માટે 1 ઇંચ જેટલી પટ્ટી રાખવાની છે, એટલે આપણે 1 ઇંચ જેટલું માર્કિંગ કરી દેવાનું. તમારે વારવામાં સહેલું પડે આ રીતે 1 ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે એની લંબાઈ જોઈ લઈએ. એની લંબાઈ આપણે 15 છે. એની મેં આપણે નીચે વારવાનું કાઢી નાખ્યું પહેલેથી, એટલે અડધો ઇંચ ઉમેરીને 15.5 મૂકીને આપણે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું. અને અહીં આગળ આપણે 3 ઇંચનું મૂળો ગારવાનો છે બાયનો, કેટલો? 3 ઇંચનો. આપણે 9.5 થતું હતું એની મેં અડધો ઇંચ માઇનસ કરવાનું, એટલે 9 થાય. 9નું માર્કિંગ કરીને 1.5 ઇંચ આપણે તેનું અંદર એની અંદર જ દબાણ લેવાનું છે, બહાર એક્સ્ટ્રા લેવાનું નથી. હવે 10ની મોહરી હતી એને અડધું કરી દેવાનું, એટલે અહીં આગળ 5 ઇંચ થાય. એટલે 5 ઇંચ આપણે અહીં આગળ આ રીતે મૂકીને 1.5 ઇંચ આપણે દબાણ એક્સ્ટ્રા લેવાનું છે, અલગથી ઉપરથી લેવાનું છે. અને ઉપર જે માર્કિંગ કર્યું તેની જોડે આ રીતે ક્રોસમાં જોઈન્ટ કરી દેવાનું છે. અહીંથી આપણે આ રીતનો રાઉન્ડ શેપ આપી દેવાનો.
ને 1.5 ઇંચ જે બાયમાં આવે આપણે મૂળામાં તે સીધો રાખવાનો, એને આપણે ક્રોસ કરવાનો નથી. ત્યાર પછી આપણે અહીંથી કટિંગ કરી દઈએ. આ રીતે તમારે જે ઉપર જોઈન્ટ કર્યું તેની જોડે માર્કિંગ કરી દેવાનું. અહીંયા આગળ આપણે ચેકો મારી દેવાનો એટલે બાય કમ્પ્લીટ વારતા ફાવે એટલા માટે. અને અહીંથી આપણે જે મૂળો રાઉન્ડ શેપમાં રાખ્યો તેને આપણે આ રીતે કટિંગ કરી દેવાનું, એટલે તમારે આ બાય કમ્પ્લીટ કટિંગ થઈને તૈયાર થઈ ગઈ. હવે આપણે અહીં આગળ સેન્ટરનો ચેકો મારી દેવાનો એટલે શોલ્ડર ઉપર મેળવતા ફાવે એટલા માટે. આ રીતે અહીં આગળ એક પડખું ઊંચું કરીને તમારે અહીં આગળ ખાડો ગારી લેવાનો છે અડધા ઇંચનો. આ રીતે તમારે કમ્પ્લીટ ખાડો ગારી લેવાનો, એટલે તમારે ખાડાવાળો ભાગ આગળ આવે અને ટીકરાવાળો ભાગ પાછળ આવે. આ રીતે આપણે કમ્પ્લીટ બાય કટિંગ થઈને તૈયાર થઈ ગઈ. આ રીતે તમારે કમ્પ્લીટ બાય બની જશે કટિંગ થઈને. જોઈ લો, એકદમ પરફેક્ટ બાય, તમારે ખૂટશે પણ નહીં, વધશે પણ નહીં. તમારે સીવતી ઘડીએ આ રીતે તમે મેં બતાવ્યું એ રીતે તમે કટિંગ કરશો, તમારે ખૂટશે પણ નહીં, વધશે પણ નહીં. હવે એની મેં આપણે આ રીતે બાય મૂકી દેવાની છે અને વધારાનું જે પણ કાપડ છે તે પણ મૂકી દેવાનું છે. અને ત્યાર પછી આપણે જે સલવારને વારેલી એ રીતે આપણે આ રીતે વારી દેવાનું, એટલે એક પણ કાપડ ખોવાય નહીં. આ રીતે તમારે વારીને મૂકી દેવાની. આપણે આ સલવારને ટોપ બે કટિંગ થઈ ગયું. હવે અહીંથી આપણે લાઈવ સમાપ્ત કરીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દોજો ને thank you for watching.